Mumbaiમાં સલમાનખાનના ઘર બહાર ફાયરીંગ કરવામાં આવ્યું. બાઇક સવાર બે શખ્સો ફાયરીંગ કરી ફરાર થયા. બાંદ્રા ગેલેક્સી અપાર્ટમેન્ટ બહાર ત્રણ રાઉન્ડ ગોળીબાર કરવામાં આવ્યો. સવારે ચાર વાગ્યે પચાસ મિનિટે અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યાની જાણકારી પ્રાપ્ત થઈ છે. બોલિવૂડ અભિનેતાના ઘરની બહાર સુરક્ષા વધારી દેવામાં આવી. બે હજાર ત્રેવીસમાં લોરેન્સ બિશ્નોઈ ગેંગે ધમકી આપી હતી. સલમાન ખાનને ધમકીભર્યો ઈમેલ કરવામાં આવ્યો હતો. સવારે ચાર વાગ્યા અને પચાસ મિનિટે અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યું. માનવામાં આવી રહ્યું છે કે જે લોરેન્સ બિશ્નોઈ ગેંગે ધમકી આપી હતી તે અંતર્ગત જ આ ફાયરિંગ કરવામાં આવ્યું છે. હાલ તો પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે, ફોરેન્સિક ટીમ પણ પહોંચી છે અને તપાસ કરવામાં આવી રહી છે. બે હજાર ત્રેવીસમાં ધમકી આપવામાં આવી હતી, જ્યારે આ વખતે સવારમાં વહેલી સવારે આ ફાયરિંગ કરવામાં આવ્યું. ગોળીબાર થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. અભિનેતાને ધમકી મળ્યા બાદ તેના પર આ હુમલાની હુમલાનો પ્રયાસ ગણાવવામાં આવી રહ્યો છે, જેને લઈને પોલીસ પણ સાબદી બની છે. બાંદ્રા ગેલેક્સી અપાર્ટમેન્ટની બહાર ત્રણ રાઉન્ડ ગોળીબાર કરવામાં આવ્યો. જે ગોળીબાર કરવામાં આવ્યો છે, અજાણ્યા શખ્સો કોણ હતા તેને લઈને પણ તપાસ શરૂ કરવામાં આવી છે. આસપાસના સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવશે.